રાજકોટ પોલીસને અને રાજકોટ કલેક્ટરને કહેવામાં આવ્યું છે કે તમે આમાં એક પ્રોએક્ટિવ પગલાં લઈ અને તાત્કાલિક તપાસ પૂર્ણ કરો અને તમારે એરિયાની અંદર બીજું જેટલું પણ રહી ગયું હોય અથવા આવી કોઈ પણ જે ખામીઓ છે એ ન થાય એનું ખાસ ધ્યાન રાખો. એવું રજૂઆત કરવામાં આવી કે મ્યુનિસિપલ કમિશનર્સની આ બેદરકારી કહેવાય, તેઓએ પ્રોપર તેમનું કામ જે યોગ્ય રીતે કરવું જોઈએ તે ન કર્યું તે અને તેમણે ધ્યાન ન આપ્યું, જેના કારણે આવી ઘટના બની, તો તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. પરંતુ કોર્ટે એવું કીધું કે જો હાલને હાલ આવા કોઈ ઇશ્યુઝ પર આવીશું, આ બધા કેપ ઓપન રાખ્યા છે, આ કન્ટેમ્પ પણ થાય એવી પણ પરિસ્થિતિ છે, પણ તેનું પણ ઇસ્યુ છે એ આ જ પિટિશનની અંદર બાકી રાખવામાં આવ્યો છે કે પછીના કોઈ સ્ટેજ ઉપર એના વિશે ચર્ચા કરીશું અને જો સસ્પેન્શનની વાત આવશે તો એ પણ કરવાની જરૂર પડશે તો કોર્ટ કરશે એવું એમણે કીધું છે. અધિકારીઓ જે ગયા હતા ત્યાં એ લોકોએ શું પગલાં લીધા? તમે એ લોકો જ્યારે છેલ્લે છેલ્લે ગયા, જ્યારે પેલું કહેવાય છે ને કે તાળા તોડી નાખ્યા, પછી જ્યારે હા તબેલાને તાળા મારવાનો કોઈ હક પેલો જે કાર્ય નથી રહેતો, તો એ વિષયમાં એવું કહેવામાં આવ્યું કે પ્રોપર તમારું કામ જ્યારે તમારે કરવાનું હોય ત્યારે કરી લો, પછીથી આ કરવાનો કોઈ મતલબ નથી. તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન નગરપાલિકાઓને આ પીઆઈએલની અંદર જોડેલા હતા અને આ જે નવી આઈએ થઈ તેમાં પણ જોડાયા હતા અને સુઓ મોટોમાં પણ જોડવામાં આવ્યા છે, ઇવન તો ફાયર ઓફિસર્સને પણ જોડવામાં આવ્યા છે. આ તમામે ત્રણ જૂન સુધીમાં પોતાના જે એફિડેવિટ્સ છે, જે રિપોર્ટ છે, પોતાનું જે કહેવું છે એ તેઓ એફિડેવિટ સ્વરૂપમાં કોર્ટની અંદર રજૂ કરી દેવામાં રહેવાનું રહેશે ત્રણ જૂન સુધીમાં અને તેની આગામી સુનાવણી આ કેસની છઠ્ઠી જૂને મુકરર. તરફથી એના માટે કહેવામાં એવું કંઈ નથી આવ્યું, પરંતુ જે સરકારે સામેથી કીધું કે અમે જે આ એસઆઈટીની ગઠન કરવામાં આવી છે તાત્કાલિક ધોરણે કરી દીધું છે અને એસઆઈટીને એવી રીતના ઓર્ડર્સ કરવામાં આવ્યા છે કે તેઓએ જે ઇન્ટ્રીમ ઓર્ડર છે, તેઓ ઇન્ટ્રીમ રિપોર્ટ છે તેઓનો, એ તેઓએ બોતેર કલાકની અંદર રજૂ કરી દેવો અને સંપૂર્ણ તપાસ કરીને જે ફાઇનલ રિપોર્ટ છે એ દસ દિવસની અંદર એમના ગઠનથી કરી દેવું. આ વિષયની માહિતી કરીને કોર્ટમાં એને યોગ્ય જ્યારે જ્યારે એ ચર્ચા કરવામાં આવી કે જે આ જે કાટમાળ છે એ ખસેડી દેવામાં આવશે તો જે પ્રોપર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ ફોરેન્સિક એક્સપર્ટ્સ દ્વારા કે આની અંદર કઈ ઉણપ રહી ગઈ હતી અને કોની ભૂલ હતી, તો એ જો જે પુરાવાનો નાશ થશે તો આ વિષયને ખૂબ ગંભીરતાથી લેવામાં આવ્યો અને કોર્ટે પણ કીધું કે બને એટલું ધ્યાન રાખો અને આવી રીતનો કોઈ પણ કાટમાળ હોય ખસેડવો ન જોઈએ. પરંતુ સરકારની રજૂઆત એવી હતી કે જ્યારે ફાયરના જે ઓફિસર્સ છે, મ્યુનિસિપાલિટી એટલે કે કોર્પોરેશને આ કોઈ કાટમાળ હટાવ્યો નથી, પણ ફાયરના જે ઓફિસર્સ હતા એ અંદરથી વસ્તુઓ શોધવા માટે અને જો કોઈ ડેડ બોડી કે એવું કંઈ રહી ગયું હોય એના માટે આ કાટમાળ છે એ ખસેડવામાં આવ્યો છે તેવી રજૂઆત. સ્ટેટ મશીનરીને જ્યારે કહેવામાં આવ્યું કે તમારી જો બેદરકારી, તમે પ્રોપર સમય સમય પર આનો જો કમ્પ્લાયન્સ થાય છે કે નહીં, ફાયર સેફ્ટીના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સને ઉપયોગમાં લેવાય છે, દરેક એના જે પણ નિયમો છે એ પ્રોપર મનાય પળાય છે કે નહીં, એ જો ધ્યાન રાખવામાં આવ્યું હોત તો આવી ઘટના ન બનત.
પરંતુ સરકાર તરફથી એવી રજૂઆત કરવામાં આવી કે એસઆઈટીને કહી દેવામાં આવ્યું છે અને એક રિપોર્ટ એમણે પ્રિલિમિનરી રિપોર્ટ બોતેર કલાકની અંદર રજૂ કરવાનો છે અને ડિટેલ રિપોર્ટ એસઆઈટીએ દસ દિવસની અંદર સરકારને રજૂ કરવાનો છે. તે વાત પણ તેઓએ કોર્ટ સમક્ષ કરી અને કોર્ટે તેનું ધ્યાન દોર્યું. અધિકૃત બાંધકામ માટે એવું હતું કે બિલ્ડિંગ યુઝ પરમિશન લેવી પડે, એના માટે પ્રોપર પ્લાન મૂકવા પડે, પરંતુ આ જે કિસ્સાની અંદર જે ટીઆરપી મોલની અંદર જે આ ગેમિંગ ઝોન હતો તેને ક્યારેય તેઓએ પ્લાન પાસ કરાવ્યા જ નહોતા અને પ્લાન પાસ નહોતા કરાવ્યા એટલા માટે બિલ્ડિંગ યુઝ પરમિશન પણ લીધેલ ન હતી. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે આ હંડ્રેડ પર્સન્ટ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું તો તેની અંદર બિલ્ડિંગ યુઝ પરમિશન મળી ન શકે અને ફાયર ના જે નોર્મ્સ પણ પૂરા કરવામાં ન આવ્યા હતા તેની પણ ધ્યાન આપવામાં આવ્યું કે જો આટલા બધા કમિશનર્સના ઓફિસર્સ જો એની આસપાસથી નીકળતા હોય તો તેઓને કેમ ધ્યાનમાં ના આપ્યું? આ ત્રણ વર્ષથી આ ઝોન ચાલતો હતો.
આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી હતું કે કેમ, who has been supervising it, under what provisions of the G D C R it is permitted to operate, એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે. નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે, સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇશ્યુ પર and this is a very serious issue. These, this is not a matter to be taken lightly and the state will make sure that it reaches its logical end. આજની તારીખે less than almost forty-eight hoursમાં we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના પચીસમી તારીખે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an S I T, a special investigation team headed by A D G P, C I D Crimes and other relevant officers, fire department officers, R and B officers, et cetera. બોતેર કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સાત દિવસમાં, દસ દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of G D C R, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટાબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary B U permission be taken. State stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire N O C is an absolute must. Fire safety regulations માં there is no compromise. ગૃડા અંતર્ગત પણ જો ફાયર એનઓસી ન હોય તો there is no question of granting any regularization. Fire is not negotiable. Fire N O C હોવી જ જરૂરી છે. એના વગર કોઈ પણ એસ્ટાબ્લિશમેન્ટ ના આગળ વધી શકે.